ભારે વરસાદથી હાલોલ શહેરમાં બરબાદીના દ્રશ્યો ઉલ્લાસનગરનું ઢાળ આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે ઉલ્લાસનગરના મકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે વરસાદી પાણીના ભરાવને લઈને સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે હાલોલનું ઉલ્લાસનગરના આ દ્રશ્યો છે જ્યાં ધોધમાર વરસાદને લઈ અનેક વખત આ પ્રકારે સ્થિતિ સર્જાતી હોય છે બીજી તરફ પ્રશાસનમાંથી કોઈ ડોક્યુ કરવા પણ નથી આવ્યું તેવું સ્થાનિકોનું કહેવું છે જેના કારણે સ્થાનિકોમાં રોષ છે બે મહિના પહેલા પણ ઉલ્લાસનગરની આ જ સ્થિતિ થઈ હોવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું છે હાલોલમાં થયેલા મુશળધાર વરસાદે હાલોલની સ્થિતિ બગાડી નાખી છે વરસાદ તો રોકાયો બાર કલાકની ઉપર સમય વીત્યો પણ હાલોલમાં આવેલા વરસાદે લોકોની જિંદગી તો બગાડી છે સાથે તમે જોવો છો કે જે લોકોની પોતાની ફોર વ્હીલરો છે કે જે પાર્ક કરેલી હતી તે આખી ફોર વ્હીલરો ડૂબી જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ છે એટલે કે લોકોને મોટું નુકસાન છે અહીંયા કોઈ અધિકારી કે તંત્રના લોકો આવ્યા નથી જેને કારણે પાણીનો નિકાલ થાય લોકો પોતાના ઘરમાં રહેવા મજબૂર થયા છે છેલ્લા બાર સોલ કલાકથી લોકો પોતાના ઘરમાં છે સ્કૂટરો તો આખા ડૂબી ગયા છે તેની સાથે જે ફોર વ્હીલર છે ઇકો ગાડી છે તે પણ પાણીમાં ગરકાવ છે તેની સાથે તમે હાલ જોઈ શકો છો કે લોકો પોતાના ઘરમાં રહેવા મજબૂર છે કારણ કે બહાર નીકળી શકાતું નથી કેડ સમા પાણી છે અને કેડ સમા પાણીને કારણે લોકોને મુશ્કેલી છે નીચેના તમામ મકાનોમાં પાણી ઘૂસી ચૂક્યા છે કાદવ કીચડે સામ્રાજ્ય જમાવ્યું છે લોકોનું કરિયાણું છે ખાવા પીવાની ચીજ વસ્તુઓ છે તે પણ બગડી ગઈ છે તો તેની સાથે લોકોની રાસ રચીલું એટલે કે જે ઇલેક્ટ્રોનિક સામાન છે તેને નુકસાન થયું છે અને તેને કારણે લોકો મુશ્કેલીમાં છે લોકોનું કેવું છે કે હાલોલ નગરપાલિકા કે નગર સેવા સદન છે તેના મદદ ન મળવાને કારણે અને વર્ષો જૂની આ સમસ્યા છે પાણી નિકાલની તે ક્યારેય હલ થતી નથી દર વર્ષે આ જ સ્થિતિ થાય છે અને મોટું નુકસાન થાય છે કેમેરામેન કમલેશ પટેલ સાથે ભૌમિક વ્યાસ એબીપી અસ્મિતા હાલોલ